ભૂતકાળમાં જે પ્રમાણે જસદણમાં કેસ બન્યા હતા, હવે કદાચ Kunvarji Bavaliya હવે એ વિસ્તારમાં સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. એમના મનમાં છે કે ભૂતકાળમાં જે ભૂલ થઈ હતી એ ભૂલ હવે ન થાય, કારણ કે એ ભૂલના કારણે કદાચ ગાદી પણ છીનવાઈ જાય એવું લાગી રહ્યું છે. કારણ કે ઘનશ્યામ હિરપરાની હત્યા જે વિંછિયામાં થઈ, વિંછિયા કાંડ આપણે જોયો, કોળી સમાજના જેટલા પણ લોકો છે તે આગ બબૂલા થઈને સભાઓ મહાસભાઓ ગજવી રહ્યા હતા અને હર્ષ સંઘવી સુધીના પડકાર ફેંક્યા હતા. ત્યારે બહુ જ મોટી સભા કોળી સમાજની યોજાઈ હતી વિંછિયામાં અને વિંછિયામાં સભા યોજાઈ, જસદણના સાંસદ અને મંત્રી Kunvarji Bavaliya ત્યાં હાજર જોવા નહોતા મળ્યા અને હવે Kunvarji Bavaliya કદાચ એમનું આ પદ છીનવાઈ ન જાય એટલા માટે એક્ટિવ જોવા મળી રહ્યા છે. હાલાકી બ્રિજરાજ સોલંકી જે આમ આદમી પાર્ટીના નેતા છે અને આ મંત્રી Kunvarji Bavaliyaએ મોરે મોરો એકબીજાને આપી દીધો છે અને હજી તો રહી જતું હતું તો ચાર સપ્ટેમ્બરના રોજ ફરીથી જસદણ આવી રહ્યા છે. ભાવનગરના યુવા નેતા આમ આદમી પાર્ટીના એવા બ્રિજરાજ સોલંકી ફરીથી મોરે મોરો આપવા માટે અને એમને એવું કહ્યું છે કે જડબાતોડ જવાબ આપવા માટે હું જસદણ આવી રહ્યો છું ચાર સપ્ટેમ્બરના રોજ મોરે મોરો આપવા માટે. આ જે જસદણનો આખો કિસ્સો છે, વિંછિયાનો આખો કિસ્સો છે, એની હજી શાહી સુકાઈ નથી. જે સત્તા પક્ષ છે, જે વિપક્ષ છે, એક તરફથી આકરા પ્રહારો કરી રહ્યા છે, ત્યારે બીજી વખત વિંછિયામાં એક મૃતદેહ સામે આવ્યો છે, જેને લઈને મંત્રી Kunvarji Bavaliya મેદાને આવ્યા છે અને હવે તેમના વિસ્તારમાં વધારે પડતું ધ્યાન આપી રહ્યા છે અને ભૂતકાળમાં થયેલી ભૂલ ફરીથી એમનાથી ન થાય અને કદાચ તેઓ બ્રિજરાજ સોલંકીથી ડરતા હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે બ્રિજરાજ સોલંકીની લોકચાહના એ જસદણ વિંછિયામાં વધારે છે, કારણ કે કોળી સમાજના હોવાથી કોળી સમાજમાંથી ઘનશ્યામ હિરપરા પણ આવતા હતા અને કદાચ તેઓ એને લઈને તેમની લોકપ્રિયતા વધારે હોવાના કારણે, સમર્થન વધારે હોવાના કારણે કદાચ Kunvarji Bavaliyaને ક્યાંક ભય સતાવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. વાત છે કે જસદણના વિસ રિપીટ જસદણના વીરનગર કેનેસરા રોડ નજીક આવેલા ડુંગર વિસ્તારમાં અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો હતો. આ બે દિવસ પહેલાની ઘટના છે. મૃતદેહ જસદણના કાળાસર ગામના લાલજી ધીરુ મકવાણાનો હોવાનું પણ સામે આવ્યું હતું. કાળાસર ગામના લાલજી ધીરુભાઈ મકવાણાની હત્યાની પરિવારજનોથી આશંકા એવી છે કે વ્યાજના રૂપિયા લીધા હોય અને પછી આ ઘટનાનું નિર્માણ થયું હોય તેમને લાગી રહ્યું છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ભાઈ આ દુનિયામાં નથી, પરંતુ એમના પરિવારજનો કેટલું દુઃખ વ્યક્ત કરી રહ્યા છે અને હવે Kunvarji Bavaliya આ મુદ્દાને લઈને આગળ આવ્યા છે અને જે પણ કોઈ છે આની પાછળ તેને સજા આપવા માટે હવે તેઓ એક્ટિવ થયા છે. એટલે હવે તેમને ક્યાંક ને ક્યાંક એમના જ મત વિસ્તારમાં જ્યાં મંત્રી જે લોકોએ તેમને બનાવ્યા છે એ લોકો કદાચ પદ છીનવી લેવાની પણ હિંમત ધરાવતા હોય, એટલે તેઓ ભૂતકાળમાં ન કરેલી ભૂલ અત્યારે વર્તમાનમાં ન થાય એ માટે તેઓ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. સંકેતો બે છે કાં તો તેઓ બ્રિજરાજ સોલંકીના સમર્થનથી ડરતા હોય, કાં તો બ્રિજરાજ સોલંકીનો જનસંપર્ક વધારે સારો છે, યુવા નેતાઓ છે, કોળી સમાજમાં એમને સારું એવું ઇફેક્ટ કરી હતી જસદણ વિંછિયામાં આવીને, કારણ કે ગઢ છે મંત્રી કુંવરજી બાવળિયાનો. ત્યારે મંત્રી કુંવરજી બાવળિયા ટાઢા થઈને બેઠા હતા ત્યારે ઉગ્ર બનીને આંદોલન કર્યું બ્રિજરાજ સોલંકીએ. એટલે હવે ક્યાંક ને ક્યાંક મંત્રી કુંવરજી બાવળિયા એક્શનમાં જોવા મળે છે, કારણ કે એમની પણ બચુ ખાબડના જેમ કદાચ જે સત્તા છે છીનવાઈ ન જાય. તમને ખબર છે બચુ ખાબડ એમના પુત્રોના કારણે ભોગવી રહ્યા છે. ચોમાસુ સત્રમાં તેમનો સમાવેશ નથી, કેબિનેટ બેઠકમાં તેમનો સમાવેશ ન થયો, એટલે કદાચ ડરના માર્યા હવે કુંવરજી બાવળિયા તેમના વિસ્તારમાં સક્રિય જોવા મળી રહ્યા છે. હવે આ મુદ્દાને લઈને પોલીસ અધિકારીઓ પણ પોતાનું નિવેદન આપી રહ્યા છે. જુઓ પોલીસ અધિકારીએ શું કહ્યું.
ત્રીસ તારીખે રાત્રે વીરનગર ગામના રહેવાસી જયેશભાઈ એના બીજા બે ત્રણ માણસો આવીને ફરિયાદ કરી કે અમારા ગામની બાજુમાં ધનાવાવ તળાવની બાજુમાં એક ઢોરામાં એક અજાણ્યા પુરુષની લાશ પડી છે. એની તુરંત તપાસ હાથ ધરતા ત્યાં પીઆઈ શ્રી અને ડીવાયએસપી શ્રી દ્વારા સ્થળની વિઝિટ કરવામાં આવી અને ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ફોરવર્ડ કરવામાં આવ્યો. એના પછી આજુબાજુ તપાસ કરતા કે કોની બોડી થઈ શકે, તો સેમ ત્રીસ તારીખે જ રાજકોટ ગ્રામ્ય જિલ્લાના jasdan police સ્ટેશન વિસ્તારમાં એક ગુમ દાખલ થયેલી હતી. જો ગુમ લાલજીભાઈ ધીરુભાઈ મકવાણા, જો કાળાસર ગામના રહેવાસી છે, એની ગુમ દાખલ થઈ હતી. તો એના પરિવારજનો સાથે સંપર્ક કરવામાં આવ્યો અને એના ભાઈ ધર્મેશભાઈ કન્ફર્મ કર્યો કે આ ડેડ બોડી અમારા ભાઈ લાલજીભાઈની જ છે, જો જેસીબી ચલાવવાનું કામ કરે છે. એના પછી એના મરણ જનારનો સીડીઆર અને લોકેશન એ તમામ જોતા ખબર પડી કે ત્રણ આરોપીઓ, એક અલકુભાઈ અમરુભાઈ જેબલિયા, ઓ ચિતલિયા ગામ જસદણનો રહેવાસી છે, અજયભાઈ મંગળુભાઈ ભોજક, ઓ વીરનગર જસદણનો રહેવાસી છે અને ત્રીજો સિદ્ધરાજભાઈ અલકુભાઈ ગીડા, ઓ જસદણનો રહેવાસી છે, ગોપતાળા ગામનો. તો ત્રણો ત્રણ આરોપીઓની એલસીબીની ટીમ દ્વારા અને Rajkot police station, Jasdan police સ્ટેશનની ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવી અને પછી આરોપીઓની આરંભિક પૂછતાછમાં આરોપીઓ જો સ્ટોરી જાણવા મળી કે આ આરોપી જો છે અલકુભાઈ અમરુભાઈ જેબલિયા, આ આશરે એક વર્ષ પહેલાં મરણ જનાર પાસેથી એક ઇકો ગાડી એક લાખ ચાલીસ હજાર રૂપિયામાં લીધી, એના બદલામાં નબ્બે હજાર રૂપિયા ચુકાવી દીધા અને ગાડી લઈ લીધી. પછી થોડા દિવસ પછી એને ખબર પડી કે ગાડી અલકુભાઈ, જો અલકુભાઈને ખબર પડી કે મરણ જનાર જો છે લાલજીભાઈ, એના નામ પર જ ગાડી નહીં, ગાડી બીજાના નામ પર છે અને બીજા માણસ દ્વારા jasdan police સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી અને પછી જો આ કેસમાં આરોપી છે અલકુભાઈ, આ ગાડી પરત કરી દીધી. લેકિન આ નબ્બે હજાર રૂપિયા મરણ જનાર લાલજીભાઈમાં બાકી હતા. એના વિષયમાં બે ત્રણ વખત એની બોલાચાલી પણ થઈ હતી. પછી ઓગણત્રીસ તારીખે બંને આરોપી અલકુભાઈ અને અજયભાઈ બંને મરણ જનારના ઘરની સામે સવારમાં ચાર વાગ્યાથી વોચ ગોઠવાઈ હતી અને જ્યારે સાત વાગ્યાની આજુબાજુ મરણ જનાર ઘરથી નીકળ્યો ત્યારે તેની મોટરસાઇકલને ધક્કો મારીને તેને ઉપાડીને વીરનગર ગામની બાજુમાં અજયની જો વાડી છે ત્યાં લઈ ગયા. ત્યાં મરણ જનારને માર મારવામાં આવ્યો અને એક પેડ સાથે બાંધવામાં આવ્યો, પછી કેબલથી એને મારવામાં આવ્યો. એના પછી સિદ્ધરાજ અલકુભાઈ ગીડાને આજે ફોન કર્યો કે તમે મરણ જનારને ઘરે જાઓ અને મરણ મરણ જનારની વાઈફ તમને પૈસા આપશે. તો ત્યાંથી સિદ્ધરાજ વીસ હજાર રૂપિયા લીધા અને પછી એ ત્રણો ત્રણ ત્યાં અજયની વાડીમાં ગયા અને પછી આરોપીને ત્યાંથી છોડવામાં આવ્યો, પર આરોપી ત્યાં બેહોશ થઈ ગયો અને થોડી વાર પછી એની ડેથ થઈ ગઈ. જ્યારે આરોપીની ડેથ થઈ ત્યારે અજય એક લગ્ન પ્રસંગમાં હતો અને અલકુ અને સિદ્ધરાજ ત્યાં જ હતા. પછી અલકુ દ્વારા અજયને ફોન કરવામાં આવ્યો કે એની ડેથ થઈ ગઈ લાલજીભાઈની. પછી ત્રણો ત્રણ ત્યાં ગયા અને અલકુભાઈ અને અજયભાઈ એ બંને ડેડ બોડીને ઉચકીને મોટરસાઇકલ પર લઈને ત્યાં તળાવની બાજુમાં ત્યાં મૂકી દીધી અને પછી એ બંને ત્યાંથી ફરાર થઈ ગયા. ત્યાંથી સિદ્ધરાજ નીકળીને પોતાના ઘરે જતો રહ્યો અને એલસીબીની ટીમ અને આટકોટ પોલીસ સ્ટેશનની જસદણની ટીમ બહુ સારું કામ કર્યું અને ત્રણ ત્રણ આરોપીને ઝડપી પાડ્યા અને હવે પોસ્ટમોર્ટમ બોડીનું થઈ ગયું અને એફએસએલમાં જો જો વસ્તુ અમને પોસ્ટમોર્ટમ દરમિયાન મળી છે, ઘટના સ્થળ પરથી મળી છે અને એફએસએલમાં મોકલવાની તૈયારી છે અને બાકી તમામ વિષયો ઉપર ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સાહેબ, અન્ય કોઈ આરોપી આમાં કોઈ?
ને આમાં ત્રણો ત્રણ ત્રણ જ આરોપી છે અને ત્રણો ત્રણ આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને અમુક અમુક ગામડાના બી જ્યાં જ્યાં સીસીટીવી અવેલેબલ છે ત્યાંથી અમે સીસીટીવી પણ લીધા છે, એનું પણ એનાલિસિસ ચાલુ છે.
વ્યાજની વાત છે, વ્યાજ વ્યાજ બાબતની આ લોકો કરતા હતા વ્યાજની બાબત.
નહીં, વ્યાજનો વાત ન હતી, એ નવ્વે હજાર રૂપિયાનો મેટર હતો કે નવ્વે હજાર રૂપિયા મરણ જનારમાં હતા. પહેલાં જ્યારે ઇકો ગાડી ખરીદવામાં આવી આરોપી દ્વારા તો ઇકો ગાડી પરત કરી દીધી, કેમ કે આ ઇકો ગાડી બીજાના નામ પર હતી અને નવ્વે હજાર રૂપિયા મરણ જનાર નો આપ્યા હતા. એના લીધે અને બે ત્રણ વખત બોલાચાલી પણ થયેલી હતી.